સંપ્રદાયમાં મુખ્ય કુટુંબ કોણ કહેવાય? મુખ્યમાં મુખ્ય કુટુંબ તો એભલ ખાચરનું, જેણે ભગવાનને ત્રીસ વર્ષ રાખ્યા. ભગવાનથી નજીક બીજું કોઈ કુટુંબ ન કહેવાય જે જીવબા, લાડુબા અને એના પરિવારજનો. તો ઉપમા કોની દેવી જીવબાને લાડુમાં? જીવબા જેવું કોઈ નહીં, તો જીવબા જેવા લાડુબા ને લાડુબા જેવા જીવબા, એ એની કોઈને ઉપમા ન દેવાય. જો સાંભળો, ઉપમા શાસ્ત્રોમાં ઘણી અપાણી છે કે તુલસી સામાન્ય ઝાડ કહેવાય નહીં, ગંગાજળ સામાન્ય જળ કહેવાય નહીં, શાલિગ્રામ છે એ સામાન્ય પથ્થર કહેવાય નહીં, અને ચિંતામણી છે એ કંઈ કાચ ન કહેવાય, હિમાલય પર્વત છે ને એ કાંઈ સામાન્ય પર્વત કહેવાય નહીં. એમ જીવબા સામાન્ય ભક્ત ન ગણાય, એ તો અનાદિ મુક્ત હતા, અક્ષરના મુક્તા અને ગુણના ભંડાર અપરંપાર, જેમાં સાધુતા પૂર્ણ સ્વભાવવાળા અને શ્રી હરિની ભક્તિ કરવામાં તો અતિ શ્રેષ્ઠ હતા. આ જીવબાની મહારાજે કેવી કેવી રક્ષા કરી, પળે પળે એની તો રક્ષા કરી છે, પણ મહારાજ પ્રત્યક્ષ દૂધ પી ગયા. એ આપણે આજે એક વાત કરવી છે કે જીવબા નાનપણથી ભક્તિવાળા હતા, નાનપણથી જ, અને રમકડાની જગ્યાએ બાલમુકુંદની સાથે રમતા હતા. જેમ નાની દીકરીઓ એ રમકડાથી રમે, કૂદકે રમે, લગ્યે રમે, પણ ઢીંગલી પોતે રમે, પણ જીવબાનું નાનપણનું રમત જ બાલમુકુંદ સાથે હતી. અને જીવબા થોડાક મોટા થયા એટલે જેમ જેમ મોટા થયા એમ ભક્તિ એની વધતી ગઈ. નીલકંઠ વર્ણી જ્યારે અગિયાર વર્ષની ઉંમરે વનમાં નીકળ્યા અને અયોધ્યામાં મારા સરજુ કિનારે આવ્યા અને ઓલા અસુરે કૌશિક નામના દૈત્ય મહારાજને ધક્કો માર્યો અને બાર ગાવ મહારાજ તણાણા. ત્યારે મહારાજની પાસે લાલજી લઈને એક નીકળ્યા હતા. મહારાજ વનમાં ગયા ને ત્યારે દિવ્ય રૂપે એ લાલજીની મૂર્તિ મહારાજે ગઢડામાં જીવબા પાસે આવવા દીધી. મહારાજ જ્યારે તણાણા ને ત્યારે બીજું બધું મહારાજે અમુક પકડી રાખ્યું, પૂજા પુસ્તક પાછળ રહ્યું, બીજું બધું એ તણાઈ ગયું. તો નીલકંઠ વર્ણીએ બાલમુકુંદ કહેતા લાલજી મોટી બાને ત્યારે મોકલી દીધેલા. એ લાલજીની સેવા, એને શણગાર કરવા, નવરાવવા, ચંદન ચર્ચવું, તુલસી ચડાવવા, દૂધ ધરાવવું, આવું બધુંય મોટી બા કહેતા જીવબા કરતા. તે એક દિવસ એભલ ખાચરને એવો વિચાર થયો, આ બધું જોઈને કે દીકરીઓ હજી નાની છે, હવે બે બેનું હજી જીવબા લાડુબા હાવ નાના નાના છે, નાનપણમાં તો રમવું, ભમવું, જમવું, બેનપણીઓ સાથે ફરવું. હવે આવા સમયમાં આખો દિવસ લાલજી લાલજી લાલજી, બીજી વાત જ નહીં.
તે અત્યારે આવું થોડું કરવાનું હોય, અત્યારે થોડી ભક્તિ કરવાની હોય, એ અત્યારે થોડા ભક્તિના દી કહેવાય. આ ભક્તિ કરવાના દિવસે એમ એભલ ખાચરના મનમાં થયું કે વૃદ્ધાવસ્થા થાય ત્યારે વળી ભક્તિ કરાય. એક દિવસ સવારમાં જીવુબા પૂજા કરતા હતા, આગળ લાલજી પધરાવેલા, ત્યારે બાપુ આવ્યા. બાપુએ કીધું કે બેટા જીવું, કે હા બાપુજી. કે બેટા દીકરી, અત્યારથી તમે આ સવારમાં ઉઠીને પૂજા કરો અને લાલજીને શણગાર કરો અને વળી એને દૂધ ધરાવો, આ આખો દી લાલજી સાથે જીવન વિતાવો છો, આ તમારી ઉંમર છે ભક્તિ કરવાની બેટા? તો બાપુજી ક્યારે ભક્તિ કરાય? કે મોટા થાય તઈ. જ્યારે મોટા થાઓ બાઈ તમે કરજો પૂજા રાજી છઈએ અમે. અત્યારથી પૂજા લઈને બેઠા છો, મોટા થાવ ત્યારે પૂજા કરજો. વૃદ્ધાશ્રમમાં વૃદ્ધ થઈએ ને તઈ. અરે બાપુજી, વૃદ્ધ થાશું જ એવી ખબર છે? આ જગ દેહ તો નાશવંત છે, ક્યારે દેહ પડી જાય એની તો કોઈને ખબર નથી. માટે અમારે વૃદ્ધપણાને વાયદે રહેવું નથી હો બાપુજી. વૃદ્ધપણાને વાયદે રહેવું અમને નથી મનાતું એવું. પિતાજી, વૃદ્ધપણાને વાયદે રહેવાય નહીં, ભજન તો અત્યારથી જ કરાય. તો બેટા જીવબા, કે હા, કે આ તમારા લાલજી છે એ ખરેખર સાચા કહેવાય? કે હા બાપુજી, ભગવાન તો સાચા જ હોય ને. તો મને કાંઈક ચમત્કાર બતાવે તો હું માનું. કે હા બાપુજી, ચમત્કાર બતાવે. ક્યારે? તો કે જો દરરોજ સાંજે અમે બધા બહેનો અહીંયા ભેગા થઈ અને આરતી કરીએ, સ્તુતિ પ્રાર્થના કરીએ, આરતી ટાણે તમે પણ દર્શન કરવા બાપુજી આવજો. બહુ સારું. અને સાંજે આરતી થઈ, બધા બહેનો ભેગા થયા અને હવ તાળી વગાડી આરતી કરે અને જીવુબા લાલજી મહારાજ જે હતા પ્રસાદીના એની આરતી ઉતારે અને બધા ત્યાં ભેગા થાય. તે એભલ ખાચર પણ આવ્યા. પડી સાંજને કરી આરતી, જીવુબાઈએ ભાવે સુઅતી. આરતી કરી, પછી બધાએ સ્તુતિ પ્રાર્થના કરી, દંડવત પ્રણામ કર્યા, પગે લાગ્યા. એભલ ખાચર પણ આ બધું જોવે છે. આરતી સ્તુતિ પ્રાર્થના થઈ ગઈ. પછી સુંદર મજાનો એક કટોરો, એમાં દૂધ અને લાલજીની આગળ જીવુબાઈએ મૂક્યું છે. પછી દૂધ કટોરો ભરીને આપ્યો હે તે શું પીવા હરીને.
એમ જે કટોરો પાસે મૂક્યો તો લાલજી જે અત્યારે ગઢપુરમાં છે, તમે બધાએ દર્શન કર્યા હશે. ધર્મ ભક્તિ અને વાસુદેવ નારાયણનો જે ખંડ છે એમાં નાના એવા સિંહાસનમાં તે લાલજી મહારાજ અત્યારે છે. અને અમે તો બહાર લાવી લાલજીનો સ્પર્શ કરીને ઘણી વખત દર્શન કર્યા છે. એ જ લાલજીએ આમ બે હાથ કર્યા અને હાથમાં માટક્યો લઈને મોઢે માંડી અને ઘટક ઘટક લાલજી દૂધ પી ગયા. બધાય બાઈ ઊભા છે, એભલ ખાચર પણ છે. પછી બાલ મુકુંદ મહારાજે પીધું દૂધ જનહિત કાજે. દૂધ તો ભગવાનને આપણે ધરાવીએ ને, ભગવાનને થાળ ધરાવીએ ને એટલે ભગવાન જમતા રોજ હોય, દેખાય નહીં. આ તો જનહિત, બીજાનું હિત કરવા માટે બધાય ભાળે એમ દૂધ લાલજી મહારાજ પી ગયા. લાલજીએ દૂધ આમ પીને વાડક્યો આમ ઘા કર્યો. એભલ ખાચર ઊભા હતા ને એના જ પગમાં ઈ વાડક્યો ગયો અને એભલ ખાચર તો પગમાં પડી ગયા કે વાહ વાહ બેટા દીકરીઓ. આ બધું નજરે જોઈને તો એભલ ખાચરની આંખું પોળી થઈ ગઈ. વાહ વાહ એમ ગદગદ ભાવે જીવબા લાડુબાના ચરણમાં નેમા લાલજીને પગે લાગ્યા. દીકરીઓ ધન્યવાદ ધન્યવાદ, તમને ધન છે, ધન્ય બાઈ તમારી ભગતી, ઘેલા ઈમાં મેં ન જાણી ગતિ. ધન્ય બાઈ તમારી ભગતી, ઘેલા ઈમાં મેં ન જાણી ગતિ. દીકરીઓ તમે તો જોગ માયા છો, જોગ માયા. એ મને આવી ખબર નહોતી. તમે પૂર્વના બહુ મહાન આત્મા છો. આ તો મારે ઘરે તમે જન્મ લીધો છે. દીકરીઓ ધન તમારી ભક્તિ, એ તમારી ભક્તિ તો જીવબા ગોપીઓને ચડી જાય એવી છે. આવો બાપુને ખરેખર નિશ્ચય થઈ ગયો. દૂધનું પી દૂધ પીધું એટલે એ લાલજી મહારાજ પણ ગઢપુરમાં છે. તમે ગઢડા જાઓ ત્યારે દર્શન કરજો, ઘણાએ કર્યા પણ હશે. અને જે લાલજીએ દૂધ પીધું તે વાડક્યો પણ અત્યારે ગઢપુરમાં છે. તમે જાઓ ત્યારે દર્શન કરજો. તો આવી રીતે મહારાજે બાપુએ કીધું એટલે મોટા બાની રક્ષા કરવાને માટે લાલજીએ દૂધ પીધું. હવે લાલજી દૂધ પીધું, એભલ ખાચરને તો બહુ ગુણ આવ્યો કે આ હા હા. પછી તો મહાન માનતા, દીકરીઓને પગે લાગતા, દીકરીઓ પૂજા કરે ત્યારે પણ પગે લાગતા.